21મી તારીખે સવારે 3 વાગ્યાના અરસામાં savarkundla રૂરલ પોલીસ સ્ટેશનની ટીમે ચોક્કસ બાતમીના આધારે savarkundla Amreli રોડ પર એક આઈસર ટ્રક રોકી એને ઇન્ટરસેપ્ટ કરી અને જે દોરા વીંટવાના કોન આવે છે તેની આડમાં જે તળિયા પર જે દારૂનો જથ્થો છુપાડેલો હતો તે ઝડપી પાડેલો છે. આમાં વિવિધ બ્રાન્ડની 1980 જેટલી બોટલો, જે મુદ્દામાલની કિંમત 3,01,200 રૂપિયા છે, એ ઝડપી પાડેલ છે અને ટ્રક સાથે, આઈસર ટ્રક સાથેના મુદ્દામાલની કિંમત છે 23,86,200 રૂપિયા. આમાં એક આરોપીની અટક કરવામાં આવેલી છે, જેનું નામ છે કરણભાઈ ભરતભાઈ બાંભણિયા, અને બીજા આરોપીને જલ્દીથી પકડી પાડવામાં આવશે. એમાં અમારી ટીમ એક્ટિવ છે અને આ કેસની તપાસ હાલમાં સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ચાલુમાં છે.
સાહેબ, ઇલેક્શનને લઈને કેવી નાકાબંધી ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું?
Savarkundla સબ ડિવિઝનમાં અને આખા જિલ્લામાં એઝ સચ બધા જ જિલ્લાની બોર્ડર્સ પર એઝ વેલ એઝ અંદરના ભાગે પણ અલગ અલગ જગ્યાએ નાકાબંધી કરવામાં આવેલ છે, જેમાં વાહનોનું દિવસ રાત સઘન ચેકિંગ કરવામાં આવે છે અને કોઈપણ જાતના શંકાસ્પદ વાહનો જણાઈ આવે તો એનું પોલીસ ટીમ દ્વારા વ્યવસ્થિત ચેકિંગ કરવામાં આવે છે, જેથી આવા કોઈ પણ જાતના બનાવો ન બને.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.